બનાસકાંઠાના સુઈગામ વિસ્તારની શાળા તાળાબંધીનો મામલો સુઈગામ વિસ્તારની ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળાની કરાઈ હતી તાળાબંધી શાળામાં મહેકમ મુજબ શિક્ષકો નહીં હોવાને કારણે શાળાને કરાઈ હતી તાળાબંધી તાળાબંધીને લઈ ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓનો ભણતર બગડી શકે છે તેવી ઉઠી બુમરાડ આ તાળાબંધીને લઈ જિલ્લા શિક્ષણ અધિકારી અને શિક્ષણ મંત્રી સામે કર્યા પ્રશ્નો જિલ્લા શિક્ષણ અધિકારીએ પૂરતા શિક્ષક હોવાનું જણાવ્યું ગામ લોકોની માંગ કાયમી શિક્ષકની છે તે આગામી સમયમાં પૂર્ણ થઈ શકશે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિન્ડોરે શાળાની તાળાબંધીને લઈને આપ્યો ખુલાસો શિક્ષકોની હાલ ભરતી અને ફેરબદલી ચાલી રહી છે તેના કારણે શિક્ષકોની ઘટ હોઈ શકે શિક્ષણ અધિકારી સાથે ચર્ચા કરી પ્રશ્નનો નિકાલ લાવવા આપી ખાતરી નો હકીકત લક્ષી રિપોર્ટ અમારા ડીપીઓ પાસેથી મંગાવી લઈશ પણ એવું લગભગ હશે નહીં કેમ કે અત્યારે જિલ્લા ફેર અને જિલ્લા આંતરિક બદલીઓ થઈ છે તાલુકા આંતરિક બદલીઓ થઈ છે એટલે બદલીના કારણે કેટલાક શિક્ષક મિત્રો પોતાના વતન ગયા હશે તો એ એક એ જગ્યા ભરવા માટેની અમારી જાહેરાત અત્યારે આપી છે ચોવીસ હજાર સાતસો આપણા એકથી પાંચ છથી આઠ અને નવ દસ અને અગિયાર બાર માટેની એ ભરતી ઓન ગોઈંગ છે એટલે ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે શિક્ષકો મૂકીશું ના હોય તો જ્ઞાન સહાયકથી પણ વ્યવસ્થા કરીશું એટલે ગામના લોકોને પણ ચિંતા કરવાની જરૂર નથી આ સરકાર એના માટે ચિંતા કરી રહી છે બાળકોનો અભ્યાસ ન બગડે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ અમે કરીશું પણ મેં આજે જાણ્યું છે આપણા માધ્યમથી એટલે હકીકત લખી રિપોર્ટ મંગાવીને એની પૂરેપૂરી વ્યવસ્થા થાય એના માટેના અમારા પ્રયત્નો રહેશે સુઈગામ તાલુકાના ડાભી સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા ચાલે છે એ જે શાળા ચાલે છે એમાં ધોરણ નવથી બારની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળા ચાલે છે એના ત્યાં ગામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવેલી છે વિગત એવી છે કે એ શાળાની અંદર ચાર વર્ગો છે અને ચાર શિક્ષકો કામ કરી રહ્યા છે જેમાંથી એક શિક્ષક પરમેનન્ટ છે અને બાકીના ત્રણ શિક્ષક જે છે એ પૂરતી લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક શિક્ષકો છે ગ્રામજનોની એ માગણી છે કે અમને બધા શિક્ષકો પરમેનન્ટ આપવા અને ગામજનોની જે માગણી છે એના અંતર્ગત જો વાત કરું તો સરકાર અત્યારે ઇનિશિયેટીવ લઈ સમગ્ર ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપથી ચલવી રહી છે અને આગામી ટૂંક જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની તેમજ રાજ્યની તમામ સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાઓની અંદર સરકારની ભરતી થઈ જશે ઉપરાંત સરકારે સરકારી શાળાઓની અંદર જિલ્લા ફેરનો ઓનલાઈન કેમ્પ બી માર્ગદર્શિકા જાહેર કરી લીધી છે જે અંતર્ગત પણ અન્ય જિલ્લાના જે સરકારી શિક્ષકો છે બદલી થઈને આવશે ઉપરાંત ટૂંક જ સમયમાં તાલુકા ફેરના જે કેમ્પ છે એ પણ યોજાવાના છે એટલે ટૂંકમાં કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં જે આ ઘટ છે એ પૂરાઈ જશે પણ અભ્યાસ રાબેતા મુજબ ચાલી રહ્યો છે મારા એક વર્ગ બે અધિકારી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી કરશનભાઈ પઠાણને અત્યારે ત્યાં મેં મોકલેલા છે તપાસ માટે અહેવાલ મેં મંગાવેલો છે અને એ લોકો મારી સાથે ચર્ચા કરશે તો આપણે ચર્ચા કરીને એમનો જે સુખદ ઉકેલ છે એ લાવવા માટે પ્રયત્ન કરીશું